તરસાલીના શરદનગર ખાતે આવેલ સાંઈબાબાના મંદિર ખાતે દર્શન કરી ઘરે પરત ફરી રહેલ વૃધ્ધાની સોનાની ચેનની ચોરી કરી અજાણ્યા ઈસમો નાસી જતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ વિજયનગર ખાતે રહેતા વૃદ્ધા ગુરુવાર હોવાથી તરસાલીના શરદનગર ખાતેના આવેલા સાંઈબાબા મંદિર ખાતે દર્શનાર્થે ગયા હતા. દર્શન પૂર્ણ કરી ત્યાંથી ઘર તરફ પરત ફરતી વેળાએ એક રિક્ષા આવે છે અને બાને લિફ્ટ આપવાનું કહે છે. બા ના પાડે છે, પરંતુ છતાંય બાને સમજાવીને તેમને રિક્ષામાં બેસાડવામાં આવે છે. રિક્ષામાં બે મહિલાઓ અને એક પુરુષોની વાત બા કરી રહ્યા છે. રિક્ષા ચાલક અને રિક્ષામાં બેઠેલા લોકોએ ધક્કામુક્કી શરૂ કરી અને ત્યારબાદ હાથ ચલાકી કરીને બાના ગળામાં પહેરેલી સોનાની ચેનની ચોરી કરવામાં આવી હતી, જે બાદ બાને ઉતારી દેવામાં આવ્યા હતા. સમગ્ર મામલે મકરપુરા પોલીસ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીની ટીમ પણ તપાસમાં જોતરાઈ છે.
ક્ષમા એક દો, એક છોકરી, એક બાયડી, એક છોકરા, ત્રણ જણ હતા. મેં ગર્દીમાં એક करके एडजस्ट करने पे बैठा था. बैठे तो ना बहुत गर्दी में था. मैं શું કરું, મારને चलता जाने का नहीं नहीं बैठो कहता बैठी ना आया. પછી मैं मंदिर जाने का ये काली माता मेरा छोड़ दो सो अब अच्छे सब्जी लेने का કીધું फिर ना पड़े, मैं छोड़ दो मासी आओ कहता ये ऑटो सा કીધું ये बात सर ना आ गया. हाँ ये बात ना आ गली मंदिर में नहीं छोड़ता, दूसरे गली जाता है. ये गली क्यों इधर ले आए, मंदिर छोड़वा नहीं है कहता. नहीं नहीं ये તમે ये લોકો नहीं છોડીને तुम्हारे ले जाओ ना, અહીંયા ઉતરી જાય तुम्हारे. પછી મેં ચૈન देखा, ચૈન नहीं, मैं પહેરીને जाता है.